નમસ્કાર મિત્રો, નજર હળવદની ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે આપણે જે જોઈ રહ્યા છે તે હળવદ તાલુકાના માલણિયાદ ગામથી જોઈ રહ્યા છે. માલણિયાદ ગામે હાલ નર્મદાના પાણી પહોંચી ચૂક્યા છે. આમ તો ઘણા લાંબા સમયથી ખેડૂતો જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા પિયત માટે પાણીની, સાથે પીવાના પાણીની પણ આ રણકાંઠાના ગામોમાં સમસ્યા સર્જાતી હોય છે ને તેવામાં સાફ સફાઈને લઈને કેનાલ ક્યાંક ને ક્યાંક બંધ રાખવામાં આવી હતી, પરંતુ યોગ્ય રીતે સાફ સફાઈ નથી થઈ, પરંતુ કેનાલમાં પાણી તો શરૂઆત થઈ ચૂકી છે. આપણે જ્યારે વાત કરીએ તો મોરબી માળિયા અને હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ પરસોત્તમભાઈ વરમોરા તેમજ કાંતિભાઈ અમૃતિયાએ છેક ટીકરથી લઈ અને અહીંયા બોરડી સુધી કેનાલના અલગ અલગ જગ્યાએ સર્વે કરી અને કેનાલની કેવા પ્રકારની સાફ સફાઈ થઈ છે તે નો તાગ મેળવ્યો હતો અને જેમાં અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું કે કેનાલની યોગ્ય રીતે સફાઈ નથી થઈ અને જેને લઈ બિલ ન ચૂકવવા માટે સૂચના પણ આપી હતી અને સાથે જ ઘણી બધી જગ્યાઓએ નાલાઓની યોગ્ય રીતે સફાઈ તેમજ મરામત સહિતની કામગીરી પણ બાકી હતી ને જેને બાકી હજી સુધી પૂર્ણ પણ નથી થઈને જ્યારે આપણે અધિકારી સાથે વાતચીત કરી ત્યારે અધિકારી દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે વર્ષ દરમિયાન 2 વખત કેનાલનું સાફ સફાઈ અને 4 વખત સાઈડમાં જંગલ કટિંગ, એટલે ટોટલ 6 વખત કામગીરી કરવાની છે અને આ ટેન્ડર છે તે 9 કરોડનું છે. એટલે આમ તો જેટલા ખેડૂતો મિત્રો જોડાય તે ચોક્કસ જણાવશે કે વર્ષમાં કેટલી વખત કેનાલ સાફ સફાઈ થાય છે અને કેટલી વખત જંગલ કટિંગ થાય છે, આપ સર્વ મિત્ર જાણો જ છો. એટલે ખાસ તો જ્યારે જ્યારે પણ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક આવી રીતે હોય છે અને આપણે ખેડૂતોને પૂરતી જાણકારી નથી હોતી ને જેને લઈ ખેડૂતની સાફ સફાઈ કેનાલમાં યોગ્ય રીતે થતી નથી. ખેડૂતોને જે પૂરતા પ્રમાણમાં છેવાડાના ખેડૂતોને પાણી મળવું જોઈએ તે મળતું નથી, જેને લઈ ખેડૂતોને રાહ જોવી પડે છે. તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ તાલુકાના માલણિયાદ ગામથી હું દ્રશ્યો બતાવું છું. માલણિયાદ ગામે હાલ કેનાલ જઈ રહી છે ને જેથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. અને સાથે જ દર્શક મિત્રોને એ પણ જાણકારી આપીએ તો કે કેનાલ બંધ થતાની સાથે જ પીવાના પાણીનો પ્રશ્ન પણ સપાટી ઉપર આવે છે, કારણ કે મોટાભાગના ગામડાઓમાં પિયત માટે અને પીવા માટે બંનેનો સ્ત્રોત આ જ છે અને પાણી ન મળે એટલે ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા સપનાઓ હોય છે તે રોળાય છે. સાથે જ પિયત માટે જ આ નર્મદા કેનાલમાંથી પાણી મળે એટલે ખેડૂતમાં જીવમાં જીવ આવે છે, કારણ કે ખેડૂતોએ હાલ મોંઘા ભાવના ખેડ, ખાતર, બિયારણ સહિતનું ઊંચી ઉધારા કરી અને વાવેતર કર્યું હોય તેવા જ સમયે પાણી ન આવે એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ સર્જાતો હોય છે. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ તાલુકાની માલણિયાદ ગામેથી એને માળિયા બ્રાન્ચ કેનાલમાં બતાવી રહ્યા છે. માળિયા બ્રાન્ચ કેનાલમાં પાણીની શરૂઆત થઈ ગઈ છે. ખાસ તો ગતકાલ સાંજથી જ પાણી આવી ચૂક્યું છે, એટલે અત્યારે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી છે. અને 400 ક્યુસેક પાણી છોડાયું છે. 400 ક્યુસેકમાં પાણી હાલ શરૂઆત થઈ ચૂકી છે અને સાથે જ એક બે દિવસમાં લગભગ માળિયા સુધી પણ પહોંચી જશે અને છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચે તે જ માટે જ આ કેનાલ સાફ સફાઈ કરવામાં આવી હતી. પરંતુ હાલ આપણે જે જોઈ રહ્યા છીએ કે માળીયા બ્રાંચ કેનાલમાં પાણી આવી ચૂક્યા છે અને ખેડૂતમાં ક્યાંક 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 નવી આશાઓ પણ જાગી છે, કારણ કે મોંઘા ભાવના ખૈડ, ખાતર, બિયારણ સહિતનો ખર્ચો કરેલો હોય અને પાણીની રાહ જોઈને બેઠા હોય ને ત્યારે જ જે પાણી આવે અને આમ ખેડૂતમાં જીવમાં જીવ આવે. અને અત્યારે ખેડૂતની આતુરતાનો અંત આવ્યો છે. જે પ્રમાણે કહીએ કે હાલ નર્મદા કેનાલમાં પાણી આવે છે માળિયા બ્રાન્ચ કેનાલમાં, આપણે ત્યાંથી લાઈવ દ્રશ્યો બતાવ્યું છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.